જય હિન્દ, જય ભારત. ફરી એકવાર સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ એટલે કે ધ ગણોમાં. તો આજે આવી ગયો છું મારો પરમ મિત્ર એવો વિમલની વાડી આંટો મારવા. વાડીએ એને દાડમ વાયા છે. તમે જોવો દાડમ, બધી બાજુ દાડમ વાયા છે અને દાડમની વચ્ચે એને મરચી વાવી. જોવો આ મરચી અને મરચી અને જે બે દાડમ વચ્ચે જગ્યા વધી છે એ જગ્યા વચ્ચે એને ખોખી વાવી છે અને ખોખીની બે ખોખી વચ્ચે જે પારો પડે એ પારાની વચ્ચે એને મગ વાયા છે. તો તમે જુઓ એની મોનોપોલી જુઓ તમે, એ ભાઈ કઈ રીતે નીપજ લે છે. અને આમાંથી આપણે શીખવા જેવું છે કંઈ કે તમે બી દાડમ વાયા હોય અને 7-8 મહિનાના દાડમ થયા હોય તો બે દાડમ વચ્ચે 2 થી 3 છોડવા મરચીના આવે અને મરચી આવે અને બે દાડમની વચ્ચે જે જગ્યા વધે એમાં આપણે ખોખી વાવી દેવાની અને ખોખીના પારે વચ્ચે આપણે મગ વાવી દેવાના, એટલે એક સાથે ત્રણ ત્રણ નીપજ આવે, ચોમાસું નીપજ ડાયરેક્ટ. અને આવી રીતના તમે પણ આવો ટ્રાય કરી શકો છો. એટલે તમે જરૂરથી આ એકવાર વિડીયો જોવજો અમારી ચેનલનો, એટલે તમને બી અંદાજ આવે. અને મરચાંનો બી અત્યારે મરચાંનો ભાવ પણ સારો છે અને ખોખીનો ભાવ પણ સારો છે. મગનો ભાવ તો તમે જોવો જ છો, મગનો ભાવ ખાલી કિલોના કેટલા હોય છે. તો તમે આવો નુસ્ખો જરૂરથી અપનાવજો. જય હિન્દ, જય ભારત.